જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આજે હું મીઠા લીમડાના, મીઠો લીમડો મારા ઘરે જ છે. આજે હું જાજો મીઠો લીમડો નાખી અને મીઠા લીમડાના નમકપારા બનાવવાની છું. હવે હું ચાલુ કરું છું એની રેસીપી. જો આજે હું મીઠા લીમડાના નમકપારા બનાવવાની છું. આ ફ્રેશ મીઠો લીમડો મારા ઘરનો જ છે. જો એક વાટકો મીઠો લીમડો લઉં છું. આ તો હું ઘણા ટાઈમે વીડિયો ઉતારું છું, કારણ કે મારી તબિયત નહોતી બરાબર, એટલે વીડિયો હમણાં નહોતા મેં મૂક્યા. જો આ એક વાટકો મીઠો લીમડો મેં ફ્રેશ લીધો છે અને એને સુધારી નાખ્યો છે. અને હવે બે એક વાટકો મીઠો લીમડો લીધો. હવે બે વાટકા ઘઉંનો લોટ લેવાનો છે. જો આ બે વાટકા ઘઉંનો લોટ, આ એક વાટકો. તમારે માપ ગમે એ લઈ શકો, મારે અત્યારે આ માપ છે એટલે હું આ માપ લઉં છું. આ બે બે વાટકા અને એક વાટકો અને બે ચમચી જેટલું તેલ નાખું છું મોણ માટે. અને હવે આ રેગ્યુલર મસાલા છે, એમાંથી એક ચમચી એક ચમચી હળદર નાખું છું. આ રેગ્યુલર મસાલા છે, એમાંથી એક ચમચી હળદર નાખું છું અને અડધી ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું અને આ તલ છે, તલ નાખું છું બે ચમચી, સફેદ તલ છે, અને એક ચમચી અજમો નાખું છું અને આ લીલા મરચાંની પેસ્ટ ને આ ફ્રેશ ધાણા છે. અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ પાણી છે, લોટ બાંધી નાખું. હવે આ બધું મિક્સ કરી અને લોટ બાંધી નાખું.
આપણો આ લોટ તૈયાર છે, બાંધી લો. અને હું આને હવે પાંચ મિનિટ રેસ્ટ આપી અને થોડી વાર રહેવા દઉં, ઢાંકી દઉં એને. પાંચ મિનિટ ઢાંકી દઉં, પછી એને વણી નાખું. હું આપણે આ પાંચ મિનિટ થઈ ગઈ છે અને હું હવે આને તેલ નાખીને કૂણવી નાખું. અને અહીંયા ગેસે તેલ મૂકી દીધું છે મેં. ગેસ ચાલુ કરી દઉં, તેલ ગરમ મૂકી દઉં અને આપણે આને હવે કૂણવી નાખું લોટને. જો લોટ બહુ સરસ થઈ ગયો છે. હમણાં હું બીમાર હતી ત્યારે મેં આવા એક બે વાર બનાવીને ખાધા છે. તમે એકવાર આ ટ્રાય કરી જોજો, બહુ સરસ લાગશે. અને એમાંય ઘઉંના લોટનું કાંઈ કોઈ આપણે બહારથી લોટે લાવવા પડે એવું નથી. ઘરે બધા એની ઘરે હોય ઘઉંનો લોટ, એમાંથી જ બને. અને મારા ઘરે મીઠો લીમડોય છે, એટલે ઝાડ છે મીઠા લીમડાનું. જો આપણે આ લુંગોયો કર્યો, હવે હું આને થોડુંક લોટવાળું કરી નાખ્યું આપણે અને વણી નાખું પાતળું. બહુ હાવ પાતળું પતલું નહીં અને જાડું નહીં. મારે પાટલી મોટી છે એટલે પાટલી જેવડું જ હું કરીશ. જો આ તૈયાર છે. અને હવે આ મારે કાપા પાડવાના છે, પણ પહેલાં હું છે ને આમ કાણા પાડી દઉં એટલે છે ને ફૂલે નહીં આખાઈમાં. આપણે ચોળા ફળી ફૂલે ને એમ ફૂલી જાય પાછું આ.
હવે આપણે તેલ આવી ગયું છે. હવે ગેસ ગેસની ફ્લેમ ધીમી કરી નાખું. જો હવે આ આપણે તળાવા માંડ્યા છે, થોડાક પહેલાં નાખી જોઈએ આપણે. ગેસ તો ધીમો જ કરેલો છે. જો આપણે આ ગેસ ધીમા ગેસે તળાય છે ત્યાં હું બીજું વણી નાખું. ધીમા ગેસે જ હું તળું છું. હવે જો આપણું આ તળાઈ ગયા છે, જો આવા બ્રાઉન કલરના થઈ ગયા છે એકદમ. અમે ધીમા ગેસે જ તળ્યા છે, બહુ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર આની ટ્રાય કરી જોજો. હવે આપણે આ બીજું એ કંઈ થઈ ગયું છે.
જો હવે આપણે આ તૈયાર છે, તળાઈ ગયા છે ટેસ્ટી એવા નમકપારા. ધીમા ગેસે જ મેં બધા તળ્યા છે. જો આપણે તૈયાર છે નમકપારા. જો તમે આ બાળકોને નાસ્તામાં આપી શકો, સવારે આપણે સવારમાં આપણે ચાના નાસ્તામાં પણ લઈ શકાય. તો મારા તૈયાર છે નમકપારા તૈયાર છે. અને જો તમને આ રેસીપી ગમે તમે એકવાર કરજો ટ્રાય. જો તમને ગમે તો લાઈક ને શેર જરૂર કરજો. અને હવે મારા ચાલુ વિડીયા રહેશે. હવે મારા અવનવા વિડીયા તમે જોવા માટે કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.